નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દાહોદમાં વરસાદના અમી છાંટણા. દક્ષિણ ગુજરાત, વડોદરા, પંચમહાલમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. કેરીના પાક પર જોખમની શક્યતાથી ખેડૂતો ચિંતામાં. ઝાપટા પડવાની સંભાવના. ઉકળાટ અને બફારાની સ્થિતિ. આજથી બે દિવસ ઝાપટા પડવાની સંભાવનાઓ. આગામી સોળમી જૂને પરીક્ષાને લઈ તંત્ર સજ્જ. યુપીએસસીની પ્રિલિમિનરી પરીક્ષા સુરતમાં પંદર કેન્દ્રો પર લેવાશે. કેદારનાથ હોટ ફેવરિટ. સમર વેકેશનમાં ઠંડા પ્રદેશોમાં ફરવા સ્પેશિયલ પરમિટની માંગ વધી. સુરતથી વૈષ્ણોદેવી, હરિદ્વાર, કેદારનાથ જવા ચારસો બસોનું બુકિંગ. એમએસ યુનિવર્સિટીમાં સિત્તેર ટકા સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશની પ્રથા કાઢી નાખવાની હિલચાલ. સ્થાનિક વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વડોદરા બહાર જવું પડે તેવા સંજોગો સર્જાયા છે. આણંદ ખેડા જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી પારો એકતાળીસ ડિગ્રી આસપાસ રહેતા ગરમીમાં લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા. હાલમાં દરિયાકાંઠે એક સિસ્ટમ ગુજરાત તરફ આગળ ધપી રહી છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવના છે, જ્યારે ચરોતરમાં ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવનાઓ છે. બીજી તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રવિવારે મોટા ભાગે પશ્ચિમ દિશાના ભેજવાળા પવન ફૂંકાયા હતા, જેના કારણે દિવસનું તાપમાન આંશિક ઘટાડા તેમજ મુખ્ય પાંચ શહેરમાં ગરમીનો પારો ચાળીસ પોઈન્ટ સાતથી એકતાળીસ પોઈન્ટ ઝીરો ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. એકતાળીસ ડિગ્રીથી નીચું તાપમાન હોવા છતાં જાણે ગરમી ત્રેતાળીસ ડિગ્રીથી વધુ પડી હોય તેવો આકરો અનુભવ થયો હતો. બીજી તરફ નજર કરીએ તો શિક્ષણ બોર્ડની ધોરણ દસનું સો ટકા પરિણામમાં જિલ્લાની ચોપન શાળાઓનો સમાવેશ થાય છે. તેમાં ગુજરાતી માધ્યમની છત્રીસની સામે અંગ્રેજી માધ્યમની અઢાર માધ્યમિક શાળાઓનો સમાવેશ થાય છે. સૌથી વિશેષ સો ટકા પરિણામમાં ગ્રામ્ય વિસ્તારની વીસ અને શહેરી વિસ્તારની ચોત્રીસ શાળાઓનો સમાવેશ થતા ગ્રામ્ય વિસ્તારનું પરિણામમાં સુધારો આવ્યો છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના નવા નિયમ મુજબ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની માર્ચ માસમાં લેવાયેલી મુખ્ય પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલું ઉમેદવાર સૈદ્ધાંતિક વિષયોની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ પરિણામ સુધારી શકશે. માર્ચ માસની મુખ્ય પરીક્ષા તેમજ પૂરક પરીક્ષા બંનેમાં ઉપસ્થિત રહેનારા ઉમેદવારોએ મુખ્ય અને પૂરક પરીક્ષાના વિષયવાર ઉત્તમ ગુણને ધ્યાને લઈને અંતિમ એટલે કે બેસ્ટ ઓફ ટુ એ રીતે પરિણામ ગુજરાત બોર્ડ દ્વારા આપવામાં આવશે. આગામી ચાર દિવસ તારીખ તેર મે થી તારીખ સોળ મે સોમવારથી ગુરુવાર સુધી ભાવનગર સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાતાવરણમાં પલટા સાથે કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વાતાવરણ અંગે આગાહી કરવામાં આવી છે. રાજ્યના ભાવનગર, અમદાવાદ, આણંદ, સુરત, અમરેલી, બનાસકાંઠા, તાપી, ગીર સોમનાથ, વડોદરા, નવસારી, ડાંગ, પાટણ, છોટાઉદેપુર, ગાંધીનગર, મહેસાણા, ભરૂચ, નર્મદા, દાહોદ, વલસાડ સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવા ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજકોટ શહેરમાં શુક્રવારે પારો નજીવો ઘટ્યા બાદ રવિવારે ફરી આકરો તાપ અનુભવાયો છે. મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું હતું, જે શનિવાર કરતાં એક ડિગ્રી સેલ્સિયસ જેટલું વધારે છે. એક તરફ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. એમએસ યુનિવર્સિટીમાં સિત્તેર ટકા સ્થાનિક વિદ્યાર્થીઓનો ક્રાઇટેરિયા કાઢી નાખવાની હિલચાલ શરૂ કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીના ડીનની સંયુક્ત બેઠકમાં યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. કોમન એક્ટ લાગુ થયા બાદ રાજ્ય સરકાર દ્વારા યુનિવર્સિટી કોલેજમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ માટે તેમજ પોર્ટલ શરૂ કરાયું છે, ત્યારે સરકાર સાથે વાટાઘાટો કરવામાં આવે તો સિત્તેર ટકા સ્થાનિકોને પ્રવેશ મળે તેમ છે. ઉનાળામાં વેકેશન ગાળવા લોકો ઠંડા પ્રદેશો તરફ જઈ રહ્યા છે. સુરતથી ચાલુ મહિનામાં ચારસો જેટલી બસોનું બુકિંગ ફક્ત શિમલા, કાશ્મીર, હરિદ્વાર, વૈષ્ણોદેવી, દહેરાદૂન અને કેદારનાથ માટે કરાયું છે. દક્ષિણ ભારત માટેની ડિમાન્ડ અત્યંત ઓછી છે, જ્યારે સૌથી વધુ ડિમાન્ડ કાશ્મીરની છે. સુરત આરટીઓના જણાવ્યા મુજબ આ વખતે સ્પેશિયલ પરમિટ આપવાની પ્રક્રિયાને ફેસલેસ કરી દેવામાં આવી છે. લોકસેવા આયોગ દ્વારા લેવાનારી તેમજ યુપીએસસી યુનિયન પોલીસ સર્વિસ કમિશનની પ્રિલિમિનરી પરીક્ષા માટે સુરતમાં પંદર કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. આગામી તારીખ સોળમી જૂનના રોજ યોજાનારી યુપીએસસી સિવિલ સર્વિસ બે હજાર ચોવીસની પરીક્ષા માટે તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ પરીક્ષા માટે સુરત જિલ્લામાં કુલ ચાર હજાર ચારસો છન્નું ઉમેદવારોએ નોંધણી કરાવી છે. તેરથી ચૌદ મે સુરત જિલ્લામાં છૂટાછવાયા ઝાપટાની આગાહી છે. સુરત શહેર અને જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના પચીસથી પચાસ ટકા છે, જ્યારે પંદરથી સત્તર મે સુધી કમોસમી વરસાદ પડવાની સંભાવના પચીસ ટકાથી ઓછી છે. શહેરમાં માવઠાની આગાહી વચ્ચે દિવસભર છૂટાછવાયા વાદળો છવાયા હતા.
હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે ગુજરાત રાજ્યના વાતાવરણ અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી પાંચ દિવસ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. અમદાવાદ શહેરનું ગતરોજ રાજ્યનું સૌથી મહત્તમ તાપમાન નોંધાયું હતું. અરબ સાગરમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે દક્ષિણ ગુજરાત, વડોદરા, પંચમહાલમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ નજીક સો વીઘા જમીનમાં બે હજાર કરોડના સામાજિક નિધિ સહયોગથી વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થનાર છે. ત્યારે આ નિર્માણ કાર્યક્રમ અંતર્ગત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલની ઉપસ્થિતિમાં અરવલ્લી જિલ્લામાં મહાસંમેલન અને દાતા સન્માન તેમજ પદભાર સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સમાજમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના ભગીરથ કાર્યક્રમમાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું હતું.
એટલે જે તે તાલુકા, જિલ્લા બસો ને સત્યાવીસ કંપા અને સડસઠ ગામ અરવલ્લી જિલ્લાની અંદર આવેલા છે.
લઈએ છીએ ને ત્યાં પહોંચીએ છીએ ને ત્યારે આપણને ખબર પડે છે કે જે તે શૈક્ષણિક સંસ્થાની અંદર એડમિશન લીધું છે એ સંસ્થા ફેક છે અને ઘણા દીકરા દીકરીઓ એમાં ફસાય છે, પૈસાનો વ્યય થાય છે અને દીકરાના ભવિષ્ય ઉપર ક્વેશ્ચન માર્ક મુકાય છે.
એની અંદર પચાસ હજારથી પણ વધુ કચ્છ કડવા પાટીદાર અને કડવા પાટીદારની સંખ્યા છે. એનું જે રિપ્રેઝેન્ટેટિવ કરે છે એ પદભારના ભાગરૂપે આપવામાં આવે છે. માનો કે ગામ દીઠ, કંપા દીઠ જે ત્રીસ જણની ટીમ છે, તાલુકાની ત્રીસ જણની ટીમ, એમાં પ્રમુખ, ચાર ઉપપ્રમુખ, ચાર સંગઠન મંત્રી, ચાર સહમંત્રી, એક ખજાનચી, પાંચ કન્વીનિયર છે અને પાંચ કારોબારી સભ્યો છે.
એવું ન થાય એટલા માટે આપ જો આપણા દીકરા દીકરીઓને પરદેશની અંદર ઉચ્ચ અભ્યાસ માટે મોકલતા હોય તો એની કોઈ પણ શૈક્ષણિક સંસ્થા ત્યાંની નક્કી કરો એ પહેલા વિશ્વ ઉમિયા ધામનો સંપર્ક ચોક્કસ કરો, જેથી કરીને તમારા નાણાં અને તમારા દીકરા કે દીકરીનું જીવન એ રિસ્કમાં ન મુકાય.
આવી રીતે ત્રીસ જણની ટીમ હોય છે, જે તાલુકાની ટીમ હોય છે, જે દરેક જગ્યાએ જોગ્રાફિકલી ભૌગોલિક પરિસ્થિતિ અનુસંધાન સૌને સાથે લઈને આ રીતે ટીમ બનાવવામાં આવી છે કે જેથી સંસ્થાની માહિતી અને સમાજના પ્રશ્નોનું લાઇઝનિંગ થાય, એકબીજાના જે સમય અનુસંધાનમાં એકબીજાની જે જરૂરિયાત છે એ પરિપૂર્ણ થાય, એ માટે આ પદભારના સ્વરૂપમાં મા ઉમિયાના ઉમા સેવક તરીકેનું આ સંગઠન છે કે જેની જવાબદારી આપીએ છીએ કે જે સંસ્થાના કાર્યો સુધી પહોંચી શકાય.
એ આઈએલટીએસ તમારા દીકરા દીકરીઓને જો કરવું હશે અને એ પણ જો ખરેખર જરૂરિયાતવાળા હશે તો વિશ્વ ઉમિયા ધામે અનેક આઈએલટીએસ ઓવરસીઝ સાથે આપણે ટાઈઅપ.
તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.